અમે અહીંયા આવ્યા છીએ Hide & Seek game રમવા.
તો ચાલો મિત્રો, Hide & Seek game ચાલુ કરીએ.
માં, ટંકી ખાલી હે.
इतनी खुशी।
मौत को छू के टक से वापस आ सकता हूँ।
હેલો મિત્રો, કેમ છો? આયો કે તમે બધા મજામાં છો? તો ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી ચેનલ RD VLOGS ની અંદર. તો અત્યારે આપણે આવી ગયા છે Hide & Seek, જે ગેમ અત્યારે ચાલી રહી છે તે આપણે રમાડવા આવ્યા છે છોકરાને, નાના નાના છોકરાને. કેમ કે અત્યારે તો છે આ ફોનનો જમાનો, એટલે લગભગ છોકરાને જે આવી ગેમ રમતા ના હોય ને એવું કોઈને ખબર પણ ના હોય. આપણા જમાનામાં આપણે ખૂબ જ રમેલી છે. તો આ નાના નાના છોકરા આપણે બધાને લઈ આવ્યા અને કીધું ચાલો સાંજ પડી ગઈ છે તો આપણે રાતનો જે Hide & Seek game છે તે ખૂબ જ મજા આવે છે રમવાની અંદર. તો આપણે 7થી 8 દોસ્તારો જે આપણા હતા તે બધાને લઈ આવ્યા છે ને કે ના મસ્તનું એવું લોકેશન આપણે લીધું હતું કે જ્યાં આપણે બધાને Hide & Seek game જે છે તે આપણે રમાડવાના હતા. તો ચાલો તે બધા મિત્રોને આપણે તમને મળાવી દઈએ ને તે લોકેશન છે તે લોકેશન તમને બતાવી દઈએ.
હેલો ગાઈસ, મારું નામ છે મિલન. તો અમે ગેમ રમવા આવી ગયા છીએ ને અત્યારે ખૂબ ઠંડી પણ પડી રહી છે. મારું નામ છે પ્રિન્સ.
હેલો ગાઈસ, મારું નામ છે આશીષ.
હાય, મારું નામ છે લખન.
મારું નામ છે કુલદીપ. મારું નામ છે વિપુલ. મારું નામ છે પાર્થ. મારું નામ છે મિત.
એક તો અહીંયા છે. તો ચાલો બધા આવી ગયા છે, તમને લોકેશન બતાવી દઈએ. જો લાઈક કરો બધા મિત્રો. જો આપણે આ ત્રણ રૂમ રાખેલા છે, જો આ એકદમ ખાલી જગ્યા હતી તે રૂમ આપણે ગોતેલા છે, ત્રણ ડબલ વાનના છે. જો એમાં જ આપણે Hide & Seek game છે, આ બધાને રમાડવાની છે. ચાલો ગેમ ચાલુ કરીએ.
અમે અહીંયા આવ્યા છીએ Hide & Seek game રમવા. તો અમે લોકોએ અમારું રૂલ્સ રાખ્યા છે. તો પેલો રૂલ એ રહેશે કે એને કોઈ કોઈને બીવડાવવાના નહીં, અને બીજો રૂલ એ રહેશે કે એને કે બીજો દા દેતો હોય છે એની હારે મળવાનું નહીં. ત્રીજો રૂલ એ રહેશે કે જે બચાવવા જતો હોય છે ને એની સાથે નહીં મળવાનું.
अच्छा, ठीक है, समझ गया।
અને ચોથો રૂલ એ રહેશે કે અમે લોકો કેમ કે નાના નાના છીએ ને એટલે અમારી થોડીક
अच्छा।
બીજો રૂલ્સ આપણે એ રાખેલો છે કે જે આ આપણે ત્રણ જે મકાન બતાવેલા છે તેની અંદર જ સતાવવાનું છે, તેની બહાર ક્યાંય સતાવવાનું નથી. જો બહાર કોઈ ગયા તો એ તે આઉટ ગણા છે. તો આ જે ત્રણ આપણે ડબલ માનનું બતાવ્યું તેની અંદર જ બધાને સતાવવાનું છે. ચાલો આપણે Hide & Seek game છે તે ચાલુ કરીએ આપણે દા દઈને.
ठीक है, समझ गया।
તો ચાલો મિત્રો, Hide & Seek game ચાલુ કરીએ. 50 ગણવાનો છે, 50 ગણવાની અંદર બધાને હતાઈ જવાનું છે. પછી આપણે જવાનું છે ગોતવાના. ટાઈમર રહેવાનું છે આપણી પાસે 30 મિનિટ ટાઈમ રહેવાનો છે બધાને ગોતવા માટેનો. આપણને ખબર જ છે આમાં ક્યાં ક્યાં લોકેશન ઉપર ક્યાં ક્યાં હતાવાનું. ચાલો આપણે જે ગણવાનું છે 50 તે સ્ટાર્ટ કરીને બધાય ભાગવાની તૈયારીમાં રહેજો. એક, બે, ત્રણ, પાછા બધાને હતાવાનું કહી દીધું.
હાલો મિત્રો, તો અમે જઈએ છીએ.
ચાર, પાંચ, છ, છ, સાત, આઠ, નવ. બધા બધા દોડી દોડીને હતાવા ગયા છે. આપણે થોડુંક વેઇટ કરીએ, આપણે ગણવાનું તો શું હોય, બધા હતા જાય પછી આપણે ચાલો જવાનું છે બધાને ગોતવા. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ બધાને ગોતવા. જે સતાઈ ગયેલા છે તે આપણે બધાને ગોતવા, જે લાસ્ટ રહે તે લાસ્ટને આપણે વિજેતા ગણવામાં આવશે. તો ચાલો બધાને ગોતવા જઈએ. ચાલો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ ગોતવા બધાને. આમાં સીડીઓ ચડી ચડીને જવાનું હોય બધાને ગોતવા લોકેશન ઉપર. બધાને બહુ મોટું હોય એટલે બધાને ગોતવું થોડું અઘરું છે. તો આપણે જો ગોતવાનું છે, પેલા તો આ લોકેશન અહીંયા બાથરૂમ આવેલું છે, ઉપર તો કોઈ નથી, અહીંયા પણ કોઈ નથી, અહીંયા કોઈ નથી. આને આ માનમાં છે ઉપર પેલા ચેક કરી લઈએ આપણે. ચાલો સીડી ચડતા ચડતા ઉપર જઈએ હવે. આમાં તો કોઈ નથી.
માં, ટંકી ખાલી હે.
આ તો આપણું પોપટ થઈ ગયું. અહીંયા કોઈ નથી. હાલો આગળ જોઈ ટાંકાની અંદર. આમાં કોઈ હોવું જોઈએ હવે. એટલે આમાં કોઈ નથી. તો હવે ક્યાં હતા છે? બે જણા પકડાઈ ગયા, બે જણા.
अभी मजा आएगा ना भिड़ो।
એક આપણું શું નામ છે મતલબ?
વિપુલ.
વિપુલ. હાલો, બે બે જણા પકડાઈ ગયા છે.
इतनी खुशी।
આ એક ટાંકો રહી ગયો છે, એમાં ચેક કરી લઈ. એક મુંડો અહીંથી પકડાઈ ગયો છે. જો આપણને એક અહીંયા ટાંકા અંદર હતો, બે ટાંકા અંદર નતા, પણ એક અહીંયા હતો. ત્રણ જણા પકડાના છે. હજી આપણે પાંચ જણા જ ગોતવાના છે. ચાલો.
तू साला बहुत नीच आदमी रे। सांप को देखा और तेरे को देखा तो पहला सांप को छोड़ के तेरे को मारना।
એક જો અહીંયા પડ્યો એમ.
એ આ તો નજરમાં જ નતો આવતો. એના કપડા એવા ને એવો નજરમાં જ નતો આવતો, એવો રીતે હું તો.
હજી કોઈ હંતાવા દે. હા ગાઈસ, હજી કોઈ હંતાવા દે.
હજી 3 થી 4 જણા, ચાલો એને ગોતવાના.
હજી એક વાર દિવલા હંતાવા દે.
ચાલો.
હજી બીજો રાઉન્ડ રહીને ચાલો. એક સાપા અહીંથી લઈ લીધો, જો ત્યાં ફેરવી લીધો કોકે. એવું છે ને? ચાલો હવે અહીંથી આપણે નીચે ઉતરી.
હા તો મિત્રો, અમે તો પકડાઈ ગયા છીએ, અમારા બે ત્રણ ફ્રેન્ડ રહ્યા છે.
પડતા નહીં, નિરાશ જો અહીંથી હવે પાછા નીચે જાય. આમાં ઉપર નથી ભાઈ. એક જણો અહીંયા કાંઈ નથી ખબર નથી મને. આ તો અહીંયા જોઈએ તો આ તો ખૂણામાં. હાલો હવે કેટલા જણા રહ્યા છે આપણે? કેટલા જણા પકડાઈ ગયા?
બે ને ત્રણ ત્રણ.
હજી 3 જણા રહ્યા છે. ચાલો
ચાલો ચાલો ચાલો ચાલો, ત્રણ જણાને ગોતવા.
ठीक है, समझ गया।
એટલે કામ કરો ભાઈ.
ચાલો ચાલો, ત્રણ જણાને ગોતવા જવાના છે હવે.
300 બાકી છે.
એટલે ખાડામાં પડતા નહીં હો.
જોઈ લેજો, આ પાણી તો ખાડામાં પડી જતા નહીં.
કોઈ કઈ કહેતા નહીં હોય, પકડાઈ ગયેલા. હારી જાવ તો કોઈ કઈ બોલતા નહીં. હા,
હા હાલો અહીંયા ગયો તો.
બોલતો જ નહીં, કોઈ નામ ના દે.
એટલે આજ બાથરૂમમાં ભરાઈ ગયો.
આયા.
અત્યારે હવે લગભગ બધા બાથરૂમમાં જ હતા. અહીંયા કોઈ નથી. હાલો અહીંથી આ થોડું અઘરું હોય.
આયા કોઈ નથી.
લાઈટ કેટલો ને? ના ના, અહીંયા કોઈ નથી.
બખામાં જો ને.
નથી કે બકાવત.
આમાં હોય પાણી.
ત્રીજો રૂમ ખાલી છે, એમાં જોઈ લે. હાલો
આટલો મળ્યો આશીષ.
હાલો
આટલાના મંદા.
હવે ત્રણ જણાને પકડવાના.
હાલો ફટાફટ, ખાડામાં પડતા નહીં. આ બાથરૂમમાં તો લતાનું નથી.
આ ગુફામાં જો, નીચેની ગુફામાં.
ના,
બધાયમાં ઈ છે, એમાં ગઈ આવો.
નહીં, આમાં નથી ગુફામાં તો. એટલે એક રૂમ હજી, હા આ બાજુ બાકી રહી ગયું છે. આ બાજુ હાલો. આમાં નથી.
આ સંડાસ બાથરૂમમાં નથી ને, જોઈ લેજો.
शाबाश बेटा, बहुत बढ़िया।
अबे साले जब।
સરખી રીતના यहाँ પર બાથરૂમમાં હશે હો એકાદો. હાલો.
આ સર્કલમાંથી એક જણા પકડવો છે. હાલો. એટલે આમાં તો કોઈ છે જો, કોઈ હતાણું નથી, પણ કારું કારું આમ જો ઝારા. ઓય, મારો પગ
બાઈગન.
હમણાં આ બીકમાં ને બીકમાં માથે ચડી જાય, પગ માથે.
આયા તો જોઈ લો.
એ આમથી જોઈએ, હાલો, આમથી આમથી.
હાલ ને તું તો આગળ રે.
કોઈ નથી. એટલે હવે બે ક્યાં ગયા છે? હવે આની છત ઉપર જવાનું છે. હાલો.
ચલો ચલો, હવે અમે છત ઉપર જઈ રહ્યા છીએ. ત્યાં કોઈ મળે
ગુફામાં જોઈ લે. ઓય ખાડો હે કાનજી.
જો કોઈ મળે જો ત્યાં
હરફ જો, હરફ. હરફ જો, હરફ. એ હતા કરશે ઈ નહીં કે પાછા નહીં હોય લા.
આગળ આગળ હાલ ઓય, હાલ હાલ.
અરે જતા કરો, મને પગે પડી ગયા. આ ભાઈ જોન નાખે એની વાત. એટલે આમાં પણ નથી યાર.
અરે ઓલામાં બાલ્કનીમાં હોય, બાલ્કનીમાં.
તને કેવાનું ભાઈ
અહીંયા
ખબર રૂલ છે આપણે કઈ કહેવાનું નથી.
હા હો ભાઈ, રૂલ છે, તમે લોકો નથી કહેવાનું. અમે પોતાની મહેનત કરી છે.
જોઈ શકો છો મિત્રો, આ એક ગોતે છે, એમાં અમે અંદર જડી ગયા, એમાં અમારા બે ફ્રેન્ડ નથી જડ્યા.
આ બાલ્કની તો ભૂલાઈ દીધી આપણને.
હા તો જોઈ લ્યો.
હા, અહીંયા કોઈ નથી. આની ઉપર જ, છત ઉપર જ ક્યાંક છે. હાલો
જઈ રહ્યા છીએ.
હાલો, બધા છત ઉપર.
ભાઈ કેમેરામેન ફોકસ કરો. ભાઈ કુલદીપ ક્યાં?
એટલે હા, એ હજી ત્રણ જણા છે.
બાકી છે, ત્રણ જણા, બે નહીં, સોરી, ત્રણ જણા બાકી છે.
જણા બાકી છે.
હવે એને ગોતવાના છે હવે.
આવી જગ્યા ઉપર અમારા પ્લેયર
હા, આમાં કોઈ
આવી જગ્યા ઉપર અમારા પ્લેયર હંતાણા છે હવે.
મેં જોઈ લીધું.
માં ટંકી ખાલી હે. મળે છે.
હા તો વાંધો નહીં તમ તારે.
આ તો જોખમી કહેવાય, આમાં કોઈ નહીં.
આવી જગ્યાએ અમારા પ્લેયર
અટાણે આમ પેલા રમતા ને થઈ.
એક ચડી ગયો, આયા, આયા, આયા.
અમારો
मौत को छू के टक से वापस आ सकता।
એક હાથે કટે ચડી ગયો.
અમારા હવે બે પ્લેયર, બે
હજી એક પ્લેયર બાકી છે.
બે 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 દો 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 બાકી, દો બાકી, આરામ.
આ કેવા લોકેશન ઉપર હતા હતા, જોખમી લોકેશન ઉપર એકદમ હતા. હાલો, હજી બે.
इसका गोत लिया है।
એ બધા તો ચાલુ રાખો ને.
अभी हमारा दो गाय है, इसका नाम है प्रिंस, इसका नाम है।
माताजी सुखी रखे। बाजरे का रोटला खा के सो गए हैं।
હવે બે વ્યક્તિ ક્યાં છે? એક તો ચડી ગયો.
एक इधर सो रहा है, देखो।
एक इधर तो सो रहा है।
हाँ, लास्ट वाला।
अब लास्ट बार बच्चा है हमारा।
अब जो बचा है वो વિનર है. તો હું હિન્દીમાં કેમ બોલું? તો જે હવે છેલ્લા વધ્યો છે તે વિનર છે. તો ચાલો હવે આપણે એને કહીને ગોતીને હાથ પાડીને બોલાવીએ. ચાલો એના.
ચલો.
હાલો બોલાવો. ક્યાં હતા? એ આ ક્યાં હતા? આ હતા તો ક્યાં હતા તું?
ગોતવામાં અને આ ભાઈ ગોતી રહ્યા હતા.
ચાલો વિનર આપણે થઈ ગયો છે. એક જ વ્યક્તિ છેલ્લે બચ્યો હોય તો બધાને આપણે ગોતી લીધા.
હે
ચાલો.
અને એનું हमारा विनर इधर है।
વિનર ઇધર હે.
આ આપણો છે મિત્રો, કઈ ગયો મારો કેમેરામેન? આ આપણો વિનર થઈ ગયો. આ આપણે છેલ્લે બધેથી લાસ્ટ આપણે 8 થી 9 જણા જે હતા એમાં બધેથી લાસ્ટ કેવા લોકેશન પર હતા હતો? હા જો, હા, ત્યાં જ આપણે એક ટકા નતો જોયું. જો
इतनी गली में संतारा यार।
વાહ, ગોટો બોલો નાચ.
જો આપણે ટાંકી અંદરથી કાઢ્યો હતો, ઓલા વિશાલભાઈ ને ટાંકી અંદરથી કાઢ્યો હતો. આપણે અહીંયા જોવાનું ભૂલી ગયા હતા અને અહીંયા હતા નતો.
વાહ વાહ, નાઈસ નાઈસ.
ફાઇનલી આ વિનર થઈ ગયો છે.
Winner winner.
Congratulation કહેવાનું ભૂલતા નહીં
કોમેન્ટ કરો, લાઈક કરો, Subscribe કરો.
Congratulation.
અને આપણા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો બધાને પાછા લઈ જાય નીચે. તો ફાઇનલી મિત્રો જો આપણો આ પ્રિન્સભાઈ છે તે વિનર થઈ ગયો છે. તો આપણે વિડીયોને અહીંયા હવે એન્ડ કરી દઈએ. આને ઇનામ છે તે આપણે સવારે નિરેતે આપીશું <laughs> પછી. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. બોલો બધા શું કરવાનું વિડીયોને?
લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ
અને સબસ્ક્રાઇબ કરજો.
ચાલો
અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં.
ચાલો મળીશું ટીમ સાથે ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો વિડીયોને કરી છે અહીંયા એન્ડ.
સબસ્ક્રાઇબ કરજો અમારી, ભૂલતા નહીં.
હલો.